નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. આ દ્રશ્યો છે અરવલ્લીના મેઘરજ તાલુકાના લીંબોદરા ગામે આવેલ પ્રાચીન રણમુક્તેશ્વર મહાદેવ મંદિરના. ગઈકાલે પૂર્વ સંધ્યાએ મંદિરના ગર્ભગૃહમાં એક ચમત્કાર જોવા મળ્યો. દ્રશ્યમાં જોઈ રહ્યા મુજબ મંદિરમાં સાક્ષાત નાગદેવતા જોવા મળ્યા. શરૂઆતમાં નાગદાદા મંદિરના ગર્ભગૃહમાં આવેલ શિવલિંગ પર વીંટળાયેલા જોવા મળ્યા. ત્યારબાદ સ્થાપિત મહાદેવની પ્રતિમાની આસપાસ વીંટળાઈને બેસી ગયા હતા. ભક્તોએ એવો દાવો કર્યો કે જાણે નાગદેવતા પ્રગટ થઈને પોતે દર્શન આપી રહ્યા હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. મંદિરના શિવલિંગ પર બિરાજમાન નાગદેવતાને શિવભક્તો ચમત્કાર ગણાવી રહ્યા છે. નાગદેવતા શિવજીને લપેટાઈને બેસી જાય એવા દ્રશ્યો જોઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. લીંબોદરા ગામના ઐતિહાસિક રણમુક્તેશ્વર મહાદેવ મંદિરમાં સંધ્યા સમયે શિવલિંગને વીંટળાઈને બેઠેલા નાગદાદા જોવા મળ્યા હતા. આટલું જ નહીં પણ ભગવાન મહાદેવના ગળામાં ને શિવલિંગ પર ફેણ ચડાવેલ નાગને જોતા જ લોકોએ તેને ભગવાનનો ચમત્કાર માનીને લોકોએ દર્શન કરીને મોબાઈલમાં કેદ કર્યા હતા. ગામમાં તેમજ આસપાસના વિસ્તારોમાં મંદિરમાં સાક્ષાત નાગદેવતાએ દર્શન આપવાની વાત વાયુવેગી ફેલાતા મંદિરમાં દર્શન કરવા માટે ભક્તો ઉમટ્યા હતા અને આરતી પૂજા કરીને ધન્યતા અનુભવી હતી. આમ નાગદેવતા દર્શન વિશે મંદિરના પૂજારીએ કહ્યું કે ભોળાનાથનું અદ્ભુત રૂપ જોવા મળ્યું. ભગવાન મહાદેવના ગળા પર નાગદેવતા બિરાજમાન હતા, ત્યારબાદ શિવલિંગ પર બિરાજમાન હતા. તે દ્રશ્યો અદ્ભુત અને અલૌકિક હતા અને તેનો સર્વ શિવભક્તોએ દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી રહ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Meghraj.